જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો જે મેં આ શોર્ટ્સ વીડિયો મૂકેલો છે એ આપણે મેથીની ભાજી ચણાના લોટવાળી કેમ બનાવી એનો છે. અને જો તમારે એનો પૂરો વીડિયો જોવો હોય તો તમે મારી યુટ્યુબ ચેનલમાં જઈ અને જોઈ શકો છો, અને એની લિંક હું અહીંયા નીચે આપી દઉં છું, એટલે એ તમે દબાવશો એટલે સીધો મારો વીડિયો ખુલી જશે અને ત્યાં જઈ અને તમે આની પૂરી રેસીપી જોઈ શકો છો. અને ચણાના લોટવાળી મેથીની ભાજી ખાવામાં ખૂબ જ સરસ લાગે, તો તમે પણ તમારા ઘરે ટ્રાય કરજો, ખૂબ જ સરસ બની અને રેડી થાય છે. અને આવા ને આવા નવા નવા વીડિયો જોવા માટે તમે મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળશું વધુ એક વીડિયો સાથે, ત્યાં સુધી આવજો બધા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.